घंटे के झनकार से हरती दुष्ट के प्राण। जय माँ चंद्र घंटा।
નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાની વિશેષ પ્રસ્તુતિમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે દક્ષા ખીચી. દર્શક મિત્રો, માં દુર્ગાના આરાધનાનો અવસર, પાવન મહોત્સવ નવરાત્રીનું આજે ત્રીજું નોરતું છે. ત્રીજું નોરતું એટલે માં ચંદ્રઘંટાની આરાધનાનું પર્વ. જી હા, બિલકુલ. આપને જણાવવા માંગીશ કે માનું જે તેજ છે અદ્ભુત રહેલું છે, તેનું વર્ણન પણ આપણા શાસ્ત્રોક્ત શસ્ત્રોમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર કરવામાં આવ્યું છે. ચંદ્રઘંટા એટલા માટે કે માના મસ્તક પર ઘંટ આકારમાં ચંદ્ર બિરાજિત થયેલા છે, એટલે જ માનું નામ ચંદ્રઘંટા પડ્યું છે. ત્રીજા નોરતાનું શું મહત્વ છે, સાથે જ માનું જે મહાત્મય વર્ણન કરવામાં આવ્યું છે તેના વિશે આજરોજ ચર્ચા કરવી છે. ચર્ચા માટે આપણી સાથે જોડાયા છે જાણીતા ઉત્સવ વિશ્લેષક મુકેશ ઓઝા. મુકેશજી, સર્વપ્રથમ તો આપનું સ્વાગત છે બી ઇન્ડિયામાં.
જય માતાજી.
યા દેવી સર્વભૂતેષુ મા ચંદ્રઘંટા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મુકેશજી, સર્વપ્રથમ અસુરોના નાશ માટે મા દુર્ગાના તૃતીય સ્વરૂપને ચંદ્રઘંટા નામ આપવામાં આવ્યું છે, તેની પાછળની જે લોકકથા, જે કથા પ્રચલિત છે, સર્વપ્રથમ તે જાણીશું.
મને જણાવતા પણ આનંદ થાય છે અને નવરાત્રિનો ત્રીજો દિવસ એટલે નવરાત્રિ મધ્ય તરફ આપણે આગળ વધી રહ્યા છીએ.
જી
ભક્તિ અને ગરબાનો જે ઉલ્લાસ છે, આનંદ છે, એ આપણે સમગ્ર ગુજરાતની અંદર જોઈ રહ્યા છીએ. મારી બહેનો ખૂબ જ ધામ ભક્તિપૂર્વક ગરબા રમી રહ્યા છે, પરંતુ સમય સાથે સાથે પર્વને ઓળખવાનો, પર્વની મહત્વતાને ઓળખવાનો, નવરાત્રિના વિશેષ મહત્વને ઓળખવાનો અને જે નવરાત્રિનો દિવસ છે, જેમ કે આજે ત્રીજ છે અને ત્રીજું નોરતું છે અને ત્રીજા નોરતામાં જે દેવીનું મહત્વ છે એ દેવી એટલે કે ચંદ્રઘંટા દેવી.
જી.
તો હવે ચંદ્રઘંટા દેવી છે, આપણે તો મા અંબાને જાણીએ છીએ, ખોડલને જાણીએ, બહુચરને જાણીએ, ચામુંડાને જાણીએ કે પોતપોતાની કુલદેવીને જાણીએ, પરંતુ જે આદ્ય શક્તિ સ્વરૂપ છે, જે દેવી શક્તિ સ્વરૂપ છે, એના અનેકો અનેક રૂપ છે.
જી.
જે પ્રમાણે એમણે તપથી એમણે કાર્યબળ સિદ્ધિ પ્રાપ્ત કરી, જે પ્રમાણે યુદ્ધ જીતીને એમણે પોતાના નામકરણ કર્યા, જે પ્રમાણે દેવો શસ્ત્રો આપી અને તેને શક્તિમાન બનાવ્યા, તો એ તમામ અર્થ પાછળ નામ છુપાયેલા હોય છે. પરંતુ ચંદ્રઘંટા દેવી એક સ્વર્ણ આકારની દેવી છે, જેનું સ્વરૂપ છે એ સ્વર્ણ, જેની સોનાની મૂર્તિ હોય એ પ્રકારનું એનું રૂપ છે, જેના 10 હાથ છે.
હવે 10, કોઈના 4 હાથ, કોઈના 2 હાથ, કોઈના 10 હાથ, કોઈના 1000 હાથ. તો આની પાછળ જે વિજ્ઞાન છે, જે આપણા શાસ્ત્રોમાં અર્થ છુપાયેલા છે, એને આપણે મનુષ્ય ભાવમાં છીએ, પરંતુ જાણવાની આપની મનની મહેચ્છા હોવી જોઈએ, તો એ જાણવાનો પ્રયત્ન કરીએ. ચંદ્ર જે દેવીએ પોતાના શિર પર રાખ્યો, કારણ કે ચંદ્ર એ અતિ પ્રબળ અને સ્વરૂપવાન દેવ હતા, અને કલ્પના કરી હશે કે ચંદ્ર જેવો સ્વરૂપ, શીતળ, શાંત સ્વભાવ, મધુરતા આપનારો એવો ચંદ્ર, અને એ પણ ઘંટ આકાર. એટલે શાંતિ પણ એટલી જ જરૂરી છે અને ધ્વનિ પણ એટલી જ જરૂરી છે. એટલે શાંતિ અને ધ્વનિ એ બંને એક પ્રકારના શસ્ત્ર અસ્ત્ર માનવામાં આવ્યા છે. ચંદ્ર ઘંટા દેવી એ ચંદ્રની જે વાણી છે અને ઘંટની જે વાણી છે એને ધારણ કરનારી દેવી છે.
જી.
એટલે એક ઘંટનો અવાજ સકલ ત્રણેય બ્રહ્માંડમાં, ત્રણેય લોકમાં એ અવાજ પહોંચાડી શકે એટલી શક્તિમાન વાળી દેવી, એટલી શક્તિ સાર્થક કરનારી દેવી એ છે ચંદ્રઘંટા.
ચંદ્ર.
અને સાથે જે ધ્વનિથી અસુરોનો નાશ કરી શકે. તમે જુઓ, પહેલા જે દેવીઓ હતી યુદ્ધના મેદાનમાં જતા તો એક ત્રાડ પાડતી, આ અવાજ કરતી, ત્રાડ પાડતી, અને ત્રાડથીના વેગથી, ત્રાડના તેજથી અસુરો હજારો મીટર દૂર ફેંકાઈ જતા. એ અવાજની પણ, એ ધ્વનિની પણ શક્તિ હતી. આપણે ધ્વનિ મીટર લગાવીએ છીએ કે આટલા પીસી ધ્વનિ થયું, આટલું વાયુ પ્રદૂષણ છે, પરંતુ ક્યાંક એ એવા ધ્વનિની પણ જરૂર છે કે જેનાથી આસુરી શક્તિઓનો નાશ થાય. અને એ જે ધ્વનિ ની જે શક્તિ હતી એ હતી ચંદ્રઘંટા પાસે. અને એ ચંદ્રઘંટી દેવીનું મહત્વ અત્યંત ઉત્તમ છે. અને આ નવે નવ દેવીઓમાં સૌથી સુંદર સ્વરૂપ અને સૌથી વિગ્રહ મૂર્તિ, જેને પવિત્ર વિગ્રહ મૂર્તિ કહીએ છીએ. તમે જુઓ આગળ બ્રહ્મચારિણી એક પવિત્રતા સાથેની દેવી આવી, બરાબર છે.
જી.
હવે આ જે ત્રીજું નોરતું છે એ પવિત્ર વિગ્રહ સાથે જ્યારે સાધના કરે છે, શિવત્વ પ્રાપ્ત કરવાની સાધના કરે છે અને જે સ્વરૂપ ધારણ કરે છે, એ ધારણનો જે વિશેષ મહિમા છે એ આ ચંદ્રઘંટા દેવીનો છે. અને આ ચંદ્રઘંટા દેવીએ પોતાની સાધના થકી આપણે જો ચંદ્રઘંટા દેવીનું ધ્યાન ધરીએ, એની ભક્તિ કરીએ, તો આપણી જે સદગતિ છે એ સારી થાય.
આપણા જીવનના મૃત્યુને શ્રેષ્ઠ બનાવનારી દેવી એટલે ચંદ્રઘંટા દેવી. કે આપણું મૃત્યુ પણ શ્રેષ્ઠ હોય, તમામ મનવાંછિત ફળ આપણે પૂર્ણ કરી લીધા હોય, આપણી તમામ આશાઓ અને અપેક્ષાઓ આપણે પૂર્ણ કરી લીધી હોય અને પછી આપણા જીવનના મૃત્યુને પણ શ્રેષ્ઠ બનાવીને અંતે આપણે મોક્ષ પ્રાપ્ત કરીએ, શિવલોક પ્રાપ્ત કરીએ, એના માટે જો આપણે આરાધના કરવી હોય તો એ છે ચંદ્રઘંટા દેવી. એટલે જીવનમાં આવ્યા છીએ પરંતુ આપણું મૃત્યુ શ્રેષ્ઠ બનવું જોઈએ, એ સંદેશ માટે આ ત્રીજું નોરતું છે, જેને મારી દ્રષ્ટિએ અને મારા ધર્મ શાસ્ત્ર પુરાણોની દ્રષ્ટિએ સૌથી ઉત્તમ નોરતું આ ત્રીજું નોરતું ગણવામાં આવે છે. કારણ કે ત્રિદેવી છે, ત્રણ લોકની દેવી છે, ત્રિપુરારી છે, તમામ ગ્રહોને અંકુશમાં રાખનારી છે, એની કૃપા દ્રષ્ટિ આપનારી છે, સિંહ પર સવારી છે.
જી જી
એટલે જ્યારે સિંહ પર સવારી હોય, જેનો સ્વર્ણ રંગ હોય, 10 હાથ વાળી હોય, શસ્ત્ર, ખડગ, અસ્ત્ર, કમલ, જે બધા જ શસ્ત્રો જે દેવીને શોભે છે, એના સ્વભાવને શોભે છે. અને જ્યારે જ્યારે અસુરોના સંહાર માટે દેવોએ આપેલા શસ્ત્રો અસ્ત્રો દ્વારા અસુરોનો સંહાર કરવો પડે, એ બધી જ જે વિદ્યાઓ છે, દશ વિદ્યાઓને પ્રાપ્ત કરવાના જે યથાર્થ પ્રયત્નો દેવી થકી થતા હોય છે અને જે પ્રાપ્ત કરતા હોય છે, પછી જે તેમનું દૈદીપ્યમાન સ્વરૂપ સર્જન થતું હોય એ સ્વરૂપનું સર્જન એટલે ચંદ્રઘંટા. એ દેવીનો વિશેષ ભય રહેલો છે. જે ઘંટની ભયાનકતાની જે વાત કરી, એ જે ધ્વનિની વાત કરી, એ યુદ્ધને પણ ડરાવી શકે છે.
જી
આપણે યુદ્ધ શરૂ કરવું હોય તો શંખનાદ કરવો પડે, અને શંખનાદ કરી નાખ્યો એટલે એ શંખનાદ એ સમગ્ર વિસ્તારમાં પહોંચી જાય કે ભાઈ હવે યુદ્ધ શરૂ થઈ ગયું છે.
જી કરો.
પરંતુ જ્યારે દેવીને યુદ્ધ કરવું હોય ત્યારે એક ઘંટનો નાદ, અને એવો ઘંટનો નાદ કે અસુરો તડફડી ઉઠે, ગભરાઈ જાય અને યુદ્ધના અંદરના જે સામેવાળા શત્રુઓ ગભરાઈને બેહોશ થઈ જાય. એ તાકાત, જે ધ્વનિની તાકાત હતી, એ આ ચંદ્રઘંટામાં દેવીમાં હતી અને એનું વિશેષ મહત્વ આપણને રહેલું છે. પણ સાથે સાથે જેમ આપણને પહેલા પણ કહ્યું કે દેવી ઉર્જાવાન ખરી, શક્તિવાન ખરી, પણ કરુણામય પણ ખરી, દયાળુ પણ ખરી, એટલી જ વિનમ્ર, એટલો જ નમ્ર સ્વભાવ.
જી
સાધકને થોડી ઘણી સાધનાથી પણ જલ્દી પ્રસન્ન થઈ જાય એવા ગુણવાળી દેવી.
પરંતુ એમને શું જોઈએ? વિધિ અને વિધાન સાથે સત્ય કર્મ નિષ્ઠા થકી તમે યજ્ઞ કર્મ કરો છો, તમે તમારું જે જીવન કર્મ કરો છો, તમે અર્થ કામના માટે તમે જે કર્મ કરો છો, સત્યને સાથે રાખીને કર્મ કરો છો, જૂઠનો આશરો લીધા વગર તમે કર્મ કરો છો, કોઈનું અહિત ન થાય અને તેનું કલ્યાણ થાય ને આપણું પણ કલ્યાણ થાય. તમે જ્યારે એ રીતે કાર્ય કરો છો, તમે પ્રાણી માત્ર જીવને, એ પ્રાણી માત્ર જીવમાં તમે ઈશ્વર તત્વ જુઓ છો, દયા ભાવ જુઓ છો. ગાય કૂતરાને તમે એક રોટલી આપો છો, કારણ કે તમે પણ એમાં ઈશ્વર તત્વ જુઓ છો. એ જે ભાવ છે એ તમારું ચરિત્ર ઘડતર નિર્માણ કરવામાં તમારા પૂર્વજોના સંસ્કાર કેટલા તમારામાં આવ્યા છે, તમારી આગળની પેઢી તમને કેટલો સંસ્કાર આપીને ગઈ છે, એનું સભાન કરાવવું.
જી જી
અને એ સભાન કરાવવા માટે સાધના જરૂરી છે. અને એ સાધના થકી તમારું જ્યારે મન પવિત્ર થાય, તમારું તન પવિત્ર થાય, તમારી દ્રષ્ટિ પવિત્ર થાય, તમારી વાણી પવિત્ર થાય, અને આ બધું જ જો તમારે એકદમ સહેલાઈથી જોઈતું હોય તો ચાલો માં ચંદ્રઘંટાના શરણે જઈએ, ચંદ્રઘંટાની આરાધના કરીએ.
જી, બિલકુલથી મુકેશજી, જેવી રીતે આપ જણાવી રહ્યા છો, માં ચંદ્રઘંટાનું મહાત્મય કેટલું છે, તેમના શરણોમાં શીશ નમાવવાથી માત્ર જે આધિ વ્યાધિનું ઉપાધિ છે તેમાંથી ભક્તો નાશ પામતા હોય છે. મુકેશજી, જ્યારે માં ચંદ્રઘંટાની ઉત્પત્તિ થઈ હોય તેની તે ક્ષણની કલ્પના માત્રથી પણ એક અલગ જ અનુભૂતિ થતી હોય છે. આપનો શું પ્રતિભાવ છે?
ચંદ્રઘંટા જો ઉત્પત્તિમાં જ્યારે માણસનો કોઈનો જન્મ થાય, વ્યક્તિનો જન્મ થાય, બાળકીનો જન્મ થાય, ત્યારે એ નિર્ગુણ હોય છે.
જી
એનામાં કોઈ જ લાગણી નથી હોતી, કોઈ એનામાં મદ, મોહ, લોભ હોતું નથી.
જી
પરંતુ જ્યારે તે એક એક કર્મ કરતા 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 તમારી કર્મ કરવાની પદ્ધતિ એ તમારું સ્વરૂપનું સર્જન કરે છે, તમારા વ્યક્તિત્વનું નિર્માણ કરે છે. એમ આ પદ્ધતિ જે છે એ સત્યના માર્ગે પદ્ધતિથી તમે જે સાધના કરી અને સાધના થકી તમારું જે રૂપનું સર્જન થયું અને એ રૂપના સર્જનથી તપોબળથી તમે કેટલા દેવી તત્વને પામી શક્યા છો, તમે તમારી શક્તિ બળને કેટલું પામી શક્યા છો અને એના થકી જે તમે ગુણવાન બનો છો, શક્તિમાન બનો છો, દૈદીપ્યમાન બનો છો અને જે તમારું સ્વરૂપ બને છે ત્યારે સૌ એને નમે છે. આપણે આજે કોને નમીએ? આપણે ત્યાં કોઈ મોટો મહેમાન આવી ગયો હોય તો આપણે એને વંદન કરીએ, આપણે એના ગુણગાન ગાઈએ, કારણ કે એણે પોતાના કર્મ થકી એણે પોતાનું નામ કર્યું છે, એણે પોતાનું જીવનને શ્રેષ્ઠ બનાવ્યું છે.
જી.
એટલે આપણે એ વ્યક્તિની આપણે ગાથા ગાઈએ છીએ, એની મહાનતાના આપણે વખાણ કરીએ છીએ.
જી. બિલકુલ.
આપણા કોઈ નેતા છે, આપણા પ્રધાનમંત્રી છે, એક સારું કાર્ય કરે છે તો આપણે એમની પ્રશંસા કરીએ છીએ. કોઈ એક આપણી ફેક્ટરીમાં કામ કરતો કોઈ વર્કર એક કોઈ સારું કાર્ય કરે છે તો આપણે એની પ્રશંસા કરીએ છીએ. કોઈ ચોરાયેલો માલ ઈમાનદારીપૂર્વક આપણને પાછો આપી જતો હોય છે તો આપણે એની પ્રશંસા કરતા હોઈએ છીએ. એ એના ગુણ દેખાડે છે.
બિલકુલ.
પરંતુ આ ચંદ્રઘંટા દેવીની એક વિશેષતા બીજી પણ છે, અને એ વિશેષતા એ છે કે ચંદ્રઘંટા દેવીએ કલ્પના શક્તિ દ્વારા ઈશ્વરને પામવાની, શિવત્વને પામવાની આરાધના કરેલી. અને એ પદ્ધતિ આજે પણ એ ભગવાન શ્રી રામને પણ કામ આવેલી અને એ ભગવાન શ્રી કૃષ્ણને પણ કામ આવેલી. એટલે જ્યારે એક સ્ત્રી, એક નારી કુમારિકામાંથી એક સ્ત્રી તત્વમાં આગમન કરે છે, એ 16 વર્ષની કન્યાનો જ્યારે પરણવાનો સમય આવી જાય છે ત્યારે એક એની અંદર મનની અંદર એક રુચિ થાય છે, એક કલ્પના શક્તિનું આગમન થાય છે કે મારો થનારો સ્વામી કેવો હશે.
જી.
ત્યારે આ ચંદ્રઘંટા દેવીની આરાધના એ સમયે કરવી અત્યંત ફળદાયી છે. હવે એક આની પદ્ધતિ છે કે હે માં, એક સીતાએ પ્રાર્થના કરી કે મારે એક એવો વ્યક્તિ જોઈએ જે મર્યાદા પુરુષોત્તમ હોય, વાણીમાં મધુર હોય, રૂપમાં સુંદરવાન હોય, શરીર સૌષ્ઠવ સારું હોય, બળવર્ધક હોય અને એની તાકાતના પારખા લોકો જોયેલા હોય અને એ ગુણવાન હોય અને એ પ્રબળ શક્તિ શાળી હોય અને દુશ્મનોનો સંહાર કરનારો હોય, ઋષિ બ્રાહ્મણોને આદર કરનારો હોય, એવી કલ્પના સીતાએ કરેલી.
બિલકુલ. જી.
અને સીતાએ કરીને ગૌરી માતા આગળ એ પોતાની કલ્પના શક્તિ માતાને અર્પણ કરેલી. એમ આજે પણ જ્યારે નવરાત્રિમાં મારી બહેનો કે જે કુંવારી છે, જેને લગ્ન કરવા છે, જેને જીવન સાથીની પસંદગી કરવી છે, ત્યારે એમને એમના માટે માં ચંદ્રઘંટા આગળ જઈ બે હાથ જોડી અને આંખો બંધ કરી અને માના પાસે એક અપેક્ષા રાખો કે હે માં, મારા આવનારા સમયમાં મને એવો વર પ્રાપ્ત થાય કે જે મારી ઈચ્છાને અનુરૂપ હોય, મને પ્રેમ કરી શકે, મારો જીવનનો સંઘાત પરિપૂર્ણ કરી શકે, અમારું બંનેનું જીવન સુખદ અંત તરફ જાય, અમારા પરિવારની વંશ વૃદ્ધિ બને, અમારા આજના સંસારના પરિપ્રેક્ષમાં રહી અને અમને સંતોષ મળે, અમારા ઘરમાં ક્યાંય એવી અઘટિત ઘટનાઓ ન ઘટે અને જે કર્મ થકી જે આર્થિક કમાણી છે એ સત્યના માર્ગવાળી હોય, મહેનતવાળી હોય, એવો વર પ્રાપ્ત કરવા માટે એક એવી કલ્પના કરવી જોઈએ.
જી. જી.
અને એ કલ્પના કરી એક ચિત્ર બનાવી, મનની અંદર એ ચિત્ર બનાવ્યા બાદ એ ચિત્ર માના ચરણમાં મૂકી દેવાનું કે હે માં, મારી જે ઈચ્છા હતી, મારા જે મનના વિચાર હતા, એ જો મારામાં કંઈક મારી ભક્તિ જો તારા શરણે પહોંચી શકતી હોય તો મારી આ મનોકામના છે.
જી
અને મનોકામના પૂર્ણ કરનારી દેવી આ નવે નવ દેવીઓમાં સૌથી જલ્દી મનોકામના પૂર્ણ કરનારી અને માત્ર સ્ત્રીઓ માટે જલ્દીથી મનોકામના પૂર્ણ કરનારી દેવી હોય તો એ છે ચંદ્રઘંટા દેવી. કારણ કે આ દેવીને પણ ચંદ્રના રૂપ અતિ પ્રિય હતા અને એને પોતે પોતાના શરીર પર પણ એ રૂપને સ્વીકાર્ય કર્યો છે. તો એ જ પ્રમાણે આજની જે કન્યાઓ છે, આજની જે બાળકીઓ છે અને જે માતા પિતા ચિંતા કરતી હોય છે કે મારી પુત્રીનું આગામી ઘર કેવું મળશે, આગામી પરિવાર કેવો મળશે, ક્યાં કેટલી સુખી હશે. પરંતુ એ પણ સત્ય છે કે પ્રજાપતિ દક્ષે પણ અપેક્ષા કરેલી કે મારી પુત્રી સુખી બને. હિમાવત જે હિમાલય છે એની પુત્રી પાર્વતી માટે પણ ઈચ્છા વ્યક્ત કરેલી કે મારી પાર્વતી સુખી રહે. રાધા એના પરિવારે પણ ઈચ્છા વ્યક્ત કરેલી કે મારી રાધા સુખી રહે, મારી રૂકમણી સુખી રહે. પરંતુ સત્ય એ પણ છે કે ઈશ્વરોને પણ, દેવોને પણ ક્યાંક ને ક્યાંક તકલીફનો સામનો કરવો પડ્યો છે. એમને પણ જીવનમાં સંઘર્ષ ઘણા કરવા પડ્યા છે. પાર્વતીએ ઘણી પરીક્ષાઓ પાસ કરવી પડી છે, ઘણી પરીક્ષાઓમાંથી પસાર થવું પડ્યું છે. સતી આદ્ય શક્તિ બનવા માટે ઘણી પરીક્ષાઓ પાસ કરવી પડી છે. પરંતુ જ્યારે નારી બુદ્ધિ વિવેક ખોઈ અને ક્યારેક એવી પરીક્ષા પોતાના સ્વામીની કરતી હોય ત્યારે વિનાશ જરૂર નોતરતું હોય છે. જ્યારે પાર્વતી, શિવપુરાણમાં પ્રસંગ આવે છે કે પાર્વતી, મહાદેવજી અને પાર્વતી 64 રમતા હોય છે અને પાર્વતીજીને ઈચ્છા થઈ જાય છે કે દર વખત મહાદેવજી જીતી જાય છે અને આ વખતે મારે પણ જીતવું છે, પરંતુ મહાદેવજી તો ત્રિકાળ જ્ઞાની છે એટલે મહાદેવજી તો જીતી જાય.
જી, જીતવું છે. જી
એટલે એ રમત રમતમાં મહાદેવજી પાછળ આવી અને મહાદેવજીની બે આંખો ઉપર હાથ મૂકી દે છે.
બિલકુલ.
પાર્વતીને એ ખબર નથી કે મહાદેવજીની આંખો ક્ષણિક વાર પણ જો બંધ થાય તો એનું ત્રીજું નેત્ર ખુલી જાય, વિનાશ થઈ જાય, આ સૃષ્ટિનો પ્રલય થઈ જાય. અને એ સમય પ્રલય થયો અને ત્રીજું નેત્ર ખુલ્યું અને એમાંથી જે ઉર્જા નીકળી ને એ ઉર્જાથી અંધક નામનો એક અસુર તત્વ પેદા થયો. અને એ અસુર તત્વ એ એટલો એને બળ પ્રાપ્તિ થઈ ગઈ, એ ત્રિલોક ઉપર આખું એનું શાસન થઈ ગયું. અને એ બળ અને એ બળને નાશ કરવા માટે પાર્વતી અને મહાદેવને જે કાર્ય કરવું પડ્યું છે, જે એક યુગાંતર સુધી, હજારો વર્ષ સુધી એ દૂષણને નાશવા માટે માતાએ આદ્યશક્તિએ મહાકાલીનું સ્વરૂપ ધારણ કરવું પડ્યું. અને મહાકાલીના સ્વરૂપ ધારણ કરવાને કારણે ઘણા સમય સુધી માતા ઉત્તેજિત રહી અને ત્યારે મહાદેવજીએ ફરી અઘોરનું સ્વરૂપ ધારણ કરવું પડ્યું. અઘોરીનાથ જેને આપણે કહીએ છીએ, એ અઘોરીનાથના સ્વરૂપને લઈ અને માતાજી મહાકાલીને જે અઘોરી બાવાઓએ જે યંત્ર તંત્ર દ્વારા મહાકાળીને બંધક બનાવી દીધેલી.
જી
અને એ બંધકમાંથી એ તમે જુઓ કે આસુરી તત્વ દેવોની શક્તિને પણ હરાવી શકે એવી આસુરી શક્તિઓ હોય છે. આપણે વ્યક્તિ ધારે તો દેવોની શક્તિને પણ પામી શકે છે. આ સંદેશ આપણને એમાંથી પ્રાપ્ત થાય છે. જ્યારે મહાદેવ એ અઘોરીઓના બંધનમાંથી જ્યારે પાર્વતીને છોડાવવાના પ્રયત્નો કરે છે, યંત્રનું સર્જન કરે છે, તપ કરવા પડે છે મહાદેવજીને. અને એ તપ થકી જ્યારે આસુરી તત્વોમાંથી, અઘોરીમાંથી એને છોડાવે છે અને પાર્વતીને લાવે છે. એટલે ઘણી અનેકો અનેક વાર્તાઓ છે અને એ વાર્તાઓ થકી ક્યારેક એવી મેં ના કીધું કે મહિલાઓ ક્યારેક એવી ભૂલ કરી દેતા હોય છે.
જી
આ આજના જીવનના પરિપ્રેક્ષમાં વાત કરું છું કે પોતાના પતિને સ્વામી નથી સમજતી, એ સૌથી મોટી ભૂલ છે સ્ત્રીઓની.
જી સ્ત્રીઓ
અને પતિ કરતા પણ પોતે વિશેષ થઈ જાય છે અને જ્યારે એ અભિમાનમાં આવી જાય છે ત્યારે એના ઘરનું સત્યનાશ થવાનું શરૂ થઈ જાય છે, એ નિશ્ચિત છે.
નિશ્ચિત.
તમે જુઓ, પાર્વતીએ પોતે જ પોતાના પુત્રનું સર્જન કર્યું અને મહાદેવજીના ગુસ્સાને કારણે આગળ હું ક્યારેક વાર્તા કહીશ તમને આવતા દિવસોમાં, પરંતુ એવી અનેકો અનેક વાર્તાઓ છે.
જી
કે એ આપણને શીખવાડે છે આપણું ધર્મ, શાસ્ત્ર, વેદ, પુરાણ ક્યાંક આપણે એનાથી દૂર થઈ રહ્યા છે.
જી
આવનારી પેઢી એ ન ભૂલે કે આપણે હિન્દુ ધર્મ સંસ્કૃતિ સાથે જોડાયેલા છીએ. એ ન ભૂલે કે ભારતની ભૂમિ એ દેવભૂમિ છે.
જી
આપણા સંસ્કાર સર્જિત આપણે આપણા દેશમાં કેટલા ઉત્સવ છે અને જ્યાં ઉત્સવ હોય ત્યાં દુઃખ ના હોય.
જી બિલકુલ
ઉત્સવનો મતલબ શું? ઉત્સવ એટલે ઉઠ સવ. ઉત્સવનો સંધિ વિચ્છેદ કરો, ઉઠ સવ. જેનામાં ઉત્સાહ નથી, જેનામાં ધર્મ નથી, જેનામાં ભાવ નથી, જેનામાં પ્રેમ નથી, એ સૌ સમાન છે.
બિલકુલ.
અને એ સૌમાં તમે ધર્મ આપો છો, એ સૌમાં તમે ભાવ આપો છો, એ સૌમાં તમે ભક્તિ આપો છો, એ સૌમાં એ ભક્તિ, ધર્મ, ભાવ રૂપી જે પ્રાણ તત્વ ઉમેરાય છે અને એ સૌમાંથી શિવ બને છે. એટલે એ વ્યક્તિને એમ કહે છે ઉત્તિષ્ઠ, ઊભો થા, હવે તું શક્તિમાન થયો છે.
બિલકુલ.
એટલે ઉઠ સવ, હે સવ સમાન, તું જો ધર્મ પ્રત્યે આદર ન કરતો હોય તો તું સવ છે. એટલે ધર્મને આદર કરવા માટે ઉઠ સવ, ઉત્સવ. અને આ ઉત્સવ એટલે નવરાત્રીનો ઉત્સવ.
બિલકુલ
એ પ્રમાણે આપણે ઉત્સવને ઓળખવા જોઈએ. આપણા ભારતીય ધર્મ પરંપરાની અંદર ક્ષણે ક્ષણે, થોડાક થોડાક દિવસોમાં અને દરેક તિથિની અંદર એક એક ઉત્સવ સમાયેલો છે. આપણે સાઉથમાં જઈએ તો અલગ ઉત્સવો બનાવે છે, આપણે બંગાળમાં જઈએ તો અલગ ઉત્સવ છે, ઉત્તરમાં જઈએ, પશ્ચિમમાં જઈએ, કોઈ કૃષ્ણને પૂજે, કોઈ રાધાને પૂજે, કોઈ મહાદેવને પૂજે, કોઈ કાર્તિકને પૂજે. બધાય પોતપોતાના ધર્મ છે, બધાય દેવોમાં ધર્મ છે, પરંતુ ધર્મ અને દેવ ના તત્વ જે સાર છે, જે ભગવત ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ જે વાત કહી છે, એ વાતનું જ્ઞાન જે છે એ કૃષ્ણ શિવ તત્વમાંથી પ્રાપ્ત કરેલું છે.
બિલકુલ
આજે પણ આપણે શિવ પુરાણ જો આખી વાંચીએ તો શિવ પુરાણના જે પણ સંદેશ છે એ તમામે તમામ સંદેશ ભગવદ્ ગીતાની અંદર એનું ફરી આલેખન કરેલું છે. જે ભગવતે ગાયેલી ગીત, ભગવાન શ્રી કૃષ્ણએ ગાયેલું ગીત, એ ભગવદ્ ગીતાની અંદર એ જ વાત આવે છે.
બિલકુલ થઈ મુકેશજી, આજરોજ ત્રીજું નોરતું છે દર્શક મિત્રો, માં ચંદ્રઘંટા જેમની પૂજા આરાધનાનો આ પાવન દિવસ છે. નવરાત્રીમાં નવે નવ દિવસનું ખૂબ જ અનેરું મહત્વ છે, પરંતુ જે ત્રીજું નોરતું છે તેને વિશેષ રૂપે મહત્વ આપવામાં આવતું હોય છે. માં ચંદ્રઘંટાની પૂજા આરાધના કરવાનો આ પાવન દિવસ છે. મુકેશજી દ્વારા ખૂબ જ સુંદર જે અધ્યાત્મનું જ્ઞાન મોતી સ્વરૂપે આપણી સમક્ષ પરસવામાં આવી રહ્યું છે, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર મુકેશજી.
જય માતાજી.
તો દર્શક મિત્રો, આજ રોજ ત્રીજા નોરતાનું મહત્વ આપણે જાણ્યું છે. નવરાત્રી મહોત્સવ અત્યારે ચાલી રહ્યું છે, ત્યારે આગલા ભાગમાં આપણે જાણીશું જે આગલું નોરતું છે તેનું શું મહત્વ છે. બી ઇન્ડિયાની વિશેષ પ્રસ્તુતિમાં અત્યારે બસ આટલું જ. વધુ માહિતી માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાત. નમસ્કાર.
घंटे की झनकार से हरती दुष्ट के प्राण। जय माँ चंद्र घंटा।